એવી છે કે મૂળ અમરેલીના રહેવાસી છે નીરવભાઈ ચંદ્રકાંત મોચિયા, જે ફિઝિયોથેરાપીની અભ્યાસ અહીંયા અમદાવાદ ખાતે કરે છે, પણ ઘણા છેલ્લા વર્ષમાં 2-3 વર્ષથી એને એટીકેટી આવેલી હોય, એ જે સોલ્વ કરી અને અભ્યાસ હજી ચાલુમાં હતો. એની સાથે સાથે તેઓ નાનું મોટું કંઈ રોકાણનું બીજા કામ કરતા હશે. એ એમને એમના મિત્ર વિદિતભાઈને એ 90,000 રૂપિયા આપેલા હશે અને એ વિદિતભાઈએ એમના કોઈ આશિષ ઠક્કર જે છે એમને આપેલા હતા, જેથી અમને પૈસાની જરૂરિયાત હોય ઉઘરાણી વિદિતભાઈ પાસે કરેલું. વિદિતભાઈએ જણાવેલ કે મેં આ પૈસા આપણે આશિષ ઠક્કરને આપેલા છે, જે વરદાન ટાવર પાસે રહે છે. એટલે આ બંને જણા જે છે, આ નીરવ બોરીચા તથા તેમના બે મિત્રો બે મોટરસાઇકલ લઈ અને સાંજના 7, 7:30 વાગ્યાના સુમારે આમની પાસે ઉઘરાણી કરવા બાબતે ભેગા થયેલા હતા અને પૈસાની ઉઘરાણી દરમિયાન રકઝક થતાં તેમને છરીના ભાગે, થાપાના ભાગે બે છરીના ઘા મારી ઈજા થયેલી હતી. અને આ જે ઈજા પામનાર જે છે એ અનુસૂચિત જાતિના સભ્યો હોવાની તપાસ દરમિયાન જણાયેલ હકીકત હતી. એ આધારે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ 109 વગેરે મુજબનો, એસસી એસટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલ હતો અને આ ગુનાની તપાસ અમારા તરફ ડેપ્યુટ કરેલી હતી. એ તપાસના કામે પ્રથમ ફરિયાદમાં આરોપી તરીકે જે ઈજા પામનાર જે છે એમને આશીષભાઈ ઠક્કરનું નામ જણાવેલું હતું અને બીજા અન્ય 3-4 લોકો આમાં સંડોવાયેલાની હકીકત જણાવેલી, જે આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરી અને મુખ્ય આરોપી જે છે આશીષ ઠક્કર તેમજ અંકિત ઠાકોર મકવાણા, જે એને બંનેને આ ગુના કામે ગઈકાલે રાત્રે ધોરણસર અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. અને બીજા જે 2થી 3 આરોપીઓ વધુ જે છે એમના નામ તપાસ દરમિયાન નીકળી આવેલ છે. એ તપાસમાં આજે પોલીસની ટીમો બનાવી એમને હસ્તગત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આમ બંને ગ્રુપોમાં જે છોકરાઓ સામેવાળા જે હતા એ બે મોટરસાઇકલ લઈને આવેલા હતા અને આમના લોકો પણ 4-5 લોકો હતા. એ બંનેને ઝપાઝપી સાંજના સમયે થયેલી હતી, એમાં ઈજા થઈને આ ગુનો બનેલો છે. અને હજુ પણ બીજા કોઈ અન્ય આરોપીઓ સંડોવાયેલા છે કે આજુબાજુમાં સીસીટીવી કેમેરા કે એવું ડિજિટલ સર્વેલન્સના આધારે પણ વધુ માહિતી મેળવી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે.
સર, આ રૂપિયા શેના હતા? કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કરવા આપ્યા હતા?
આ 90,000 રૂપિયાની લેવડ દેવડની રકઝકના બનાવ છે. એ 90,000 રૂપિયા પરત માંગવામાં આવેલા હતા, જે નીરવભાઈ જે છે એને આપેલા હતા, એના કોઈ મિત્રને, એના મિત્રએ આપેલા હતા. એટલે થર્ડ પાર્ટી તરીકે હતા, ડાયરેક્ટ નહોતા. પણ એમનું કહેવાનું એવું હતું કે અમે આ આપે તો હું તમને આપી દઈશ, એટલે ડાયરેક્ટ જ આમની સાથે ઉઘરાણી કરવા માટે એના બે બીજા અન્ય 3 મિત્રો સાથે પહોંચી ગયેલા હતા અને એ બોલાચાલીમાં રકઝક થતા ઝઘડો તકરાર થયેલી હતી અને આ બનાવ બનવા પામેલો હતો.